બાળકો, આપણું સીનિયર કે.જી, સીનિયર કેજીમાં આપણું સામાન્ય જ્ઞાન. તો સામાન્ય જ્ઞાનની ચોપડીમાં આપણે પેજ નંબર ચાલીસ ઉપર આવ્યા છે. જુઓ તો પેજ નંબર ચાલીસ પર આપણને આપણો પાઠ છે પ્રાર્થનાના સ્થળો. પ્રાર્થનાના સ્થળો એટલે કે આપણે મસ્જિદમાં નમાઝ પઢવા જઈએ છીએ, હિન્દુઓ મંદિરમાં પૂજા કરવા જાય છે, જૈન દેરાસરમાં જાય છે, ખ્રિસ્તી ચર્ચમાં જાય છે, શીખ ગુરુદ્વારમાં જાય છે, પારસી લોકો અગિયારીમાં જાય છે. આ આપણા હિન્દુ, આપણા દેશના જે ધર્મો છે, હિન્દુ, મુસલમાન, શીખ, ઈસાઈ, જૈન, ખ્રિસ્તી, એ જે આપણા ધર્મો છે, ધર્મો પોતાનું ધર્મસ્થાન ક્યાં આવેલું છે અને ક્યાં પૂજા કરવા જાય છે એ પ્રમાણે આપણને ચિત્રો અહીંયા આપ્યા છે. જુઓ તો જુઓ, પહેલા ચિત્રમાં દેખાય છે હિન્દુ દે લખ્યું છે, તો મહારાજ છે, તો હિન્દુ ક્યાં પૂજા કરવા જાય? મંદિરમાં. પછી શીખ લખ્યું છે. જુઓ, શીખનું ચિત્ર છે, તો શીખ ક્યાં જાય છે પૂજા કરવા? ગુરુદ્વારમાં. પછી એની નીચે છે જૈન, તો જૈન લોકો ક્યાં જાય છે પૂજા કરવા? દેરાસરમાં. પછી ખ્રિસ્તી છે. જુઓ, ખ્રિસ્તીઓનું ખ્રિસ્તીનું ચિત્ર આપેલું છે અને ખ્રિસ્તી પૂજા કરવા ક્યાં જાય છે એનું પણ ચિત્ર છે, તો ખ્રિસ્તી ચર્ચમાં પૂજા કરવા જાય છે, બરાબર. ફરી એની નીચે છે જુઓ પારસી, તો પારસી પૂજા કરવા ક્યાં જાય છે? અગિયારી. એમનું ધર્મસ્થાન સ્થળ કયું છે? અગિયારી. ફરી આપણી છેલ્લી જુઓ કોણ છે? મુસ્લિમ. મુસ્લિમ લખ્યું છે, મુસ્લિમનો ફોટો આપેલો છે, મસ્જિદનું ચિત્ર છે. તો આપણે નમાઝ પઢવા ક્યાં જઈએ છીએ એ તો આપણને ખબર જ છે કે આપણે મસ્જિદમાં નમાઝ પઢવા જઈએ છીએ, બરાબર. આવી રીતે જુઓ, હિન્દુઓ મંદિરમાં જાય છે, શીખ ગુરુદ્વારમાં જાય છે, જૈન દેરાસરમાં જાય છે, ખ્રિસ્તી ચર્ચમાં જાય છે, પારસી અગિયારીમાં જાય છે અને આપણે મસ્જિદમાં નમાઝ પઢવા જઈએ છીએ મુસ્લિમો. આ પ્રમાણે ધર્મ જે આપણા આપણા દેશની અંદર જે ધર્મ છે, ધર્મના જે હિન્દુ, મુસલમાન, શીખ, જૈન, પારસી, ખ્રિસ્તી દરેક ધર્મના જે જાતિ માણસો છે, જ્ઞાતિઓ, ધર્મ જ્ઞાતિઓ, એ પોતપોતાના ધર્મ સ્થળ પર પૂજા કરવા જાય છે એ વિશે આપણને સમજૂતી આપેલી છે. એ પ્રમાણે તમારે ચિત્ર જોઈને ઓળખવાનું છે કે હિન્દુ ક્યાં જાય છે, શીખ ક્યાં જાય છે, જૈન ક્યાં જાય છે, ખ્રિસ્તી ક્યાં આગળ પૂજા કરવા જાય છે, આપણે ક્યાં નમાઝ પઢવા જઈએ છીએ. એ રીતે આપણને આ ચિત્રોની સમજૂતી સમજવાની છે. એની એના જોડકા પછી આપણને પાછળ આપેલા હશે, જોડકાને આપણે શીખવાના છે. પહેલાં આ શીખીશું, પેજ નંબર ચાલીસ પર આપેલું છે એ શીખીશું અને યાદ રાખીશું તો આપણને જોડકા આવડશે. એ માટે આપણને આ પેજ નંબર ચાલીસ પર જે આપેલું છે પ્રાર્થનાના સ્થળો, એને આપણે યાદ રાખવાના છે અને શીખવાનું છે. એ આજનું આ આપણી સમજૂતી છે. ફરી બીજું શીખીશું. ચલો, અસલામ વાલેકુમ.